મળતી માહિતી અનુસાર Ankleshwar ના Sarangpur વિસ્તાર સ્થિત બે માળના અનમ શોપિંગ સેન્ટરમાં બિલ્ડરે મંજૂરી વિના સોળ દુકાન અને પાછળના ભાગે આઠ મકાન બાંધી દીધા હતા. જો કે તંત્રને ખિસ્સામાં લઈને ફરતો હોય તેમ બિલ્ડરે BAUDAની મંજૂરી વગર ગેરકાયદે બાંધકામ કરી દેતા BAUDAએ લાલ આંખ કરી છે. જેમાં BAUDAએ ગેરકાયદે બાંધકામ રોકીને બેનર લગાવ્યું હતું, પણ બિલ્ડરે તેને પણ હટાવી લઈને બાંધકામ યથાવત રાખ્યું હતું. લક્ષ્મણનગર વિસ્તારમાં સર્વે નંબર બસો ઓગણચાળીસની જમીન પર સુરતના એક બિલ્ડરે BAUDAની જરૂરી મંજૂરી વિના બાંધકામ શરૂ કરી દીધું હતું. આ બાબતની જાણ થતાં જ BAUDAએ જે તે સમયે બાંધકામ અટકાવી બાંધકામ બંધ કરવા અંગે જરૂરી સૂચક બોર્ડ લગાવ્યા હતા. જોકે બિલ્ડરે ગ્રાઉન્ડ ફ્લોર પર આઠ દુકાન તેમજ ઉપરના ભાગે આઠ દુકાન મળી સોળ દુકાનનું શોપિંગ સેન્ટર ઊભું કરી દીધું હતું. જે બાદ અનમ શોપિંગ સેન્ટરની દુકાનોનું વેચાણ અને બુકિંગ પણ શરૂ કરી દેવાયું હતું. BAUDAની નોટિસોને બિલ્ડર ઘોળીને પી જતો હોવાથી આખરે પોલીસ બંદોબસ્ત સાથે તમામ દુકાન અને મકાનોને BAUDAએ સીલ મારી દીધું હતું. ત્યારે હાલ તો BAUDAએ જાહેર નોટિસ સાથેનું બેનર લગાવી બિલ્ડર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.